H C G Aastha Cancer Centre Ahmedabad દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે the pink run મેરેથોનનું આયોજન કરાયું હતું. એક મેરેથોન કરતાં વધુ, the pink run જીવન બચાવવા અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા અને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટે એક ચળવળ તરીકે ઉભરી આવી હતી. એચસીજી આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદ દ્વારા કેન્સર ચેમ્પિયન્સને સન્માનિત કરવા અને સ્તન કેન્સર જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે the pink રનનું આયોજન કરાયું હતું. તેમાં પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની દોડ એચસીજી આસ્થા કેન્સર સેન્ટર, સોલાથી શરૂ થઈ હતી અને એચસીજી આસ્થા કેન્સર સેન્ટર, સોલા ખાતે સમાપ્ત થઈ હતી. આ કાર્યક્રમને મુખ્ય અતિથિ શ્રી વિજયકુમાર જયસવાલ, I R S, Commissioner of Income Tax, Ahmedabad દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો. સ્તન કેન્સર જાગૃતિ અને પ્રારંભિક શોધ થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર તેમજ પંદર કિલોમીટરની શ્રેણીઓ હતી, જેમાં સર્વાઈવ કરી ગયેલા લોકો, એનજીઓ, કોર્પોરેટ પરિવારો, ફિટનેસ જૂથો અને તબીબી વ્યવસાયિકો સહિત એક હજારથી વધુ સહભાગીઓએ આ ભાગ લીધો હતો. તેનો હેતુ સ્તન કેન્સર સામે લડવા માટે એક સામૂહિક મિશનમાં સમુદાયને એક કરવાનો છે. સ્તન કેન્સરનું વહેલું નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સફળ સારવાર અને બચવાની શક્યતાઓમાં નોંધપાત્ર સુધારો કરે છે. જ્યારે પ્રારંભિક તબક્કે ઓળખાય છે, ત્યારે સ્તન કેન્સરની સારવાર ઘણીવાર ઓછી આક્રમક પદ્ધતિઓથી કરી શકાય છે, જેનાથી વધુ સારા પરિણામો અને જીવનની ગુણવત્તા વધે છે. તેના રોગોના અન્ય અવયવોમાં ફેલાયેલું જોખમ પણ ઘટાડે છે અને એકંદર સારવાર ખર્ચ ઘટાડે છે. નિયમિત સ્વપરીક્ષાઓ, ક્લિનિક ચેકઅપ અને મેમોગ્રાફી સ્ક્રીનિંગ રોગને વહેલા પકડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જ્યારે તે સૌથી વધુ સારવાર પાત્ર હોય છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ ડૉક્ટર ડીજી વિજય. હું અહીંયા એચસીજી આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સર્જન છું.
ત્રણ અલગ અલગ સ્ટેપમાં આજનો મેરેથોનનું આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
અહીંયા પંદર કિલોમીટર અને દસ કિલોમીટરની રન છે અને પાંચ કિલોમીટરની વોક છે. આ એચસીજી આસ્થા કેન્સર સેન્ટર તરફથી અ, લોકોમાં એક જનજાગૃતિ બ્રેસ્ટ કેન્સર માટે લાવવાનો એક પ્રયાસ છે.
કેટલા લોકો જોડાયેલા છે આજના અને ખાસ હેતુ શું રહ્યો છે?
ટોટલી બધા ત્રણેય કેટેગરીમાં થઈને અઢી હજારથી વધારે લોકો આ રન માટે અને વોક માટે રજિસ્ટ્રેશન થયેલા છે.
વોક ક્યાંથી શરૂ થશે અને ક્યાં સુધી છે આજની વોક?
એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અહીંયા સોલા ભગવતી સામે જે છે એ ત્યાંથી રન ચાલુ થશે અને આખો સર્કિટ પ્રોફેશનલી આપણે ચાર્ટ આઉટ કરેલો છે અને એ પ્રમાણે એ લોકો અહીંયા રન પૂરી કરીને અહીંયા પાછા આવશે.
ખાસ કરીને હેલ્થને લઈને કોઈ મેસેજ આપના તરફ?
અ, લોકોમાં એક જનજાગૃતિ લાવવાની જરૂર છે. અ, લોકોએ ડાયટમાં, એક્સરસાઇઝમાં વધારે ધ્યાન આપવું જોઈએ, રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ.
અને જ્યારે પણ એમને બ્રેસ્ટમાં ગાંઠ જેવું લાગે, મેમોગ્રાફી કરાવવી જોઈએ, તો પછી વહેલું નિદાન થાય તો ઘણા બધાને આ રોગ મટી શકે છે.
Okay.
Doctor Bharat Gadhvi, Regional Director, H C G Group of Hospitals, Gujarat and Rajasthan.
અ, ત્રણ અલગ અલગ સ્ટેપમાં આયોજન છે, કઈ રીતનું આયોજન છે અને શું ખાસ કરીને મેસેજ રહેશે?
બેઝિકલી જે પિંક રન અમે આનું નામ આપ્યું છે, આ થર્ડ એડિશન છે, સતત ત્રીજા વર્ષે આ કરી રહ્યા છે અને મેઇન એઇમ છે કે આપણે બ્રેસ્ટ કેન્સર ના વિશે જાગૃતિ ફેલાવવામાં આવે અને પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટરમાં લગભગ બે હજારથી વધુ લોકો રજીસ્ટર થયા છે.
અ, ખાસ કરીને શું મેસેજ છે સ્વાસ્થ્યને લઈને આજનો?
મેસેજ એ જ છે કે સ્ત્રીઓએ વધુમાં વધુ અવેરનેસ કેળવવી જોઈએ બ્રેસ્ટ કેન્સર રોગ વિશે અને સિમ્પલ સ્ટેપ્સ જેમ કે સેલ્ફ બ્રેસ્ટ કેન્સર એક્ઝામિનેશન જો રેગ્યુલર કરવામાં આવે તો આનું નિદાન જલ્દીથી થઈ શકે છે અને ટ્રીટમેન્ટ પણ સારી રીતે થઈ શકે.